ભુજના વોર્ડ નંબર 2 અને 3માં ગટર ઉભરાવાની સમસ્યા યથાવત રહેવા પામી છે. ગટર ઉભરાવાની સમસ્યાથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. Story report by Karan Vaghela, Bhuj.
આજે જ મને ફોન આવ્યો વિસ્તારમાંથી, શેખ ફરિયો કરીને છે, ભલે વોર્ડ નંબર 2માં આવે છે, સામેનો ભાગ છે બાપા દરનો રોડ 3માં આવે છે, બરાબર છે. એવી જ રીતે બધા ભેગા થઈ ને કે નગરપાલિકામાં અમે ઘેરાવ કરીએ. મેં ભાઈ, તો ઘેરાવ કરવાથી શું ફાયદો થશે? તમને પ્રોબ્લેમ શું છે? હું પોતે આવું છું ત્યાં, બરાબર ને? હું ત્યાં સ્થાનિક જઈને ગયો, રાજુ મહેશ્વરી છે, પછી નરેશભાઈ છે, ત્યાં વિસ્તારના આગેવાનો હતા, જેન્ટ્સ લેડીસો જેન્ટ્સ બધી હતી ત્યાં. તો એ લોકોને ત્યાં મેં જોયું કે ખરેખર બહુ તકલીફ હતી એ લોકોને. શું કરવા કે આપ જોઈ રહ્યા છો ગટરની હમણાં સમસ્યા ભુજને બહુ સતાવી રહી છે, બરાબર છે. ને વોર્ડ નંબર 2માં અને 3માં તકલીફ એટલા માટે છે કે આખો વિસ્તાર એ નીચાણનો વિસ્તાર છે, મેન લાઈનો આખા ભુજની ત્યાં આવે છે, રાજાશાહીની વખતથી મેન લાઈનો આવે છે. લાઈનો દાદુપીર રોડ પર બે વાર બેસી ગઈ, ભૂતેશ્વરમાં બે વાર બેસી ગઈ. પછી લાઈનો બેસી જાય એટલે પાણી બ્રેક થાય ને પછી એ બધો જે મેન લાઈનનું પાણી જાય છે મેન લાઈનમાં, જ્યાં રેલવે બ્રિજ પાસે ત્યાં પણ લાઈન બેસેલી છે અને ત્યાં પણ કામ ચાલુ છે. હવે આપ સમજી શકો છો કે આખા ભુજનું પાણી જ્યાં આવતો હોય તો કામને થોડો ટાઈમ તો લાગે જ, બરાબર છે. તે દરમિયાન લાઈનો બંધ થઈ ગયો છે તો એનું પરિણામ શું આવે છે? જે નીચેના વિસ્તાર છે, શેખ ફરિયો છે, બાપા દાયો નગર છે, ચાકીવાડી છે, ભૂતેશ્વર છે, સિતારા ચોક છે, એ બધી જગ્યાએ પાણી બેક મારે છે. બેક મારે છે એટલે ઘરોમાં પાણી જાય છે. કામગીરી ચાલુ છે, બરાબર છે, લાઈનો બદલાવાનું કામ ચાલુ છે, પણ એક સાંધીને તેર તૂટે છે એવું પરિસ્થિતિ ઊભી થઈ ગઈ છે. હવે આખા સમસ્યા આખા ભુજની છે ગટરની, બરાબર છે. હવે એ લોકોએ મોરચો લઈને આવ્યા હતા ત્યાં, મને કે નગરપાલિકામાં, ભાઈ નગરપાલિકામાં હાલશું શું થશે? એના કરતાં તમે કહેતા હો તો અમારા પ્રમુખ સાહેબ છે, અમારા ચેરમેન સાહેબ છે, એ તમારા પાસે બધા આવી જશે ત્યાં, બરાબર ને? તમને જે તકલીફ છે એનો રસ્તો કરીએ આપણે, બરાબર છે. બાકી તમે કહેશો કે રાત્રે રાત્રે બધું લાઈનો બદલી જાય એ શક્ય નથી. મેન લાઈન ખુલ્લી થશે એટલે ઓટોમેટિક પાણી ઉતરી જશે, બરાબર છે. હમણાં જોયો ત્યાં બહુ પરિસ્થિતિ ખરાબ હતી, બહુ એટલે બહુ જ પરિસ્થિતિ ખરાબ હતી. આપણે એમ લાગો કે બીમારી ન થાય એના અનુસંધાને. એટલે મેં તરત જ અમારા પ્રમુખ સાહેબને ફોન લગાડ્યો, ચેરમેન સાહેબને ફોન લગાડ્યો. ચેરમેન સાહેબે તરત ડિપાર્ટમેન્ટના જે જે વિભાગ આવતા હતા એ લોકોને ફોન લગાડ્યો. આખી ટીમ ત્યાં આવી ગઈ શેખ ફરિયામાં દાદુપીર રોડ ઉપર, બરાબર છે. ઘણા સમયથી ગટરના પાણી આવે છે, સ્વાભાવિક છે લાઈનો આપણે તોડીએ તો ગટરની લાઈન તૂટે, પાણીની લાઈન તૂટી જાય, કોઈક ને કોઈક ગટરની લાઈન મિક્સ થઈ જાય, એટલે એ પણ ફોલ્ટ ગોતવું અઘરું છે. છેલ્લા ઘણા સમયથી ગટરના પાણી આવે છે, પણ સારું છે, કુદરતની મહેરબાની છે, આપણે કોઈ બીમારી ફાટી નથી નીકળતી. એટલે આજની તારીખમાં ઓછામાં ઓછો 2 કલાક બેન ત્યાં વિસ્તારમાં હાજર રહ્યા. તાત્કાલિક વોટર સપ્લાયવાળાને બોલાવ્યો, ડ્રેનેજવાળાને બોલાવ્યો, એનો જે રસ્તો છે એ રસ્તા માટે જેસીબી મોકલાવ્યો. હવે આપણે થોડી ભરતી કરી દઈશું, લાઈન કદાચ ચાલુ થઈ જાય, ગટરનો ફોલ્ટ ચાલુ, પાણી પુરવઠાવાળા આવી ગયા, એ લોકો પણ ચેક કરે છે ક્યાં ગટરનું પાણી આવે છે, લીક થઈ જશે.
પણ આપ સમજી શકો છો કે હમણાં પરિસ્થિતિ ખરાબ છે એ છે, બરાબર છે. કેમ કે 25 વર્ષ પહેલાં જે લાઈનો પડેલી હતી એ જ લાઈનો હાજર હતી ને આપ સમજો 25 વર્ષ પહેલે કેટલી વસ્તી હતી ને અત્યારે કેટલી વસ્તી વધી ગઈ છે. ભાનુશાલી નગરનું, હોસ્પિટલ રોડનું, ન્યૂ સ્ટેશન રોડનું બધું પાણી ત્યાં આવે છે, એ સીમતળની લાઈન છે. પછી દરબારગઢનું હોય કે સરાફ બજારનું હોય કે આખા ભુજનું પાણી એ પણ ત્યાં આવે છે, બરાબર છે. હવે બે લાઈનો ભેગી થાય છે, પ્રેશર આવે છે, નીચેના વિસ્તાર છે પાણી બેક મારે છે, બરાબર છે. કામગીરી ચાલુ છે ને જો મેઇન લાઈન થઈ જશે, 10-15 દિવસનું કીધું છે ઓલા નેશનલ હાઈવેવાળાએ, તો આખો બાયપાસ લાઈન થઈ જશે ને ભવિષ્યમાં આવતા વરસારામાં તકલીફ નહીં થાય, નહીં થાય, નહીં થાય. બીજો અમૃત ટુનું જે ભાગ આવેલું છે, બરાબર છે, હમણાં બધી લાઈનો ભરપ હાલે છે. એટલે મારી ચેરમેન, પ્રમુખ બધા જોડે વાત થઈ છે, તો આ નાની જે લાઈનો છે અમૃત ટુના ભાગમાં ટેન્ડર થશે ટૂંક સમયમાં, એના માટે જે મોટી મોટી લાઈનો છે બાયપાસ એ મોટી નખાવી છે, એ પણ 4-6 મહિનામાં આનું કામ આવી જશે. પણ મીન કે આવતા વરસારામાં ગટરની ભુજની જે સમસ્યા છે એ સમસ્યા નીકળી જશે. હા, આના માટે આખું મેં કીધું ને તમને આયોજન કર્યું છે કે શેખ ફરિયામાં છે ને આખા શેખ ફરિયામાં એ નાની નાની પાઇપ નાખેલા છે ચીનીના. અમૃત ટુમાં આપણે એ નખાવી દીધા છે, બધા સિમેન્ટના મોટા પાઇપ નખાવ્યા છે. એનો રસ્તો એ છે કે મોટા પાઇપ આવી જાય, મેઇન લાઈનો મોટી લાઈનો ચેન્જ થઈ જાય, પાણીનો ભરાવો ન થાય. પાણી ગટરની સમસ્યા કેવી છે, પાણી બ્રેક થાય તો પાણી બેક મારે, પછી જ્યાં જ્યાં નીચેના વિસ્તાર હોય ત્યાં પાણી પથરાય, બરાબર છે. એના માટે અમૃત ટુનો જે મોટો ભાગ છે, આખો 55 કે 60 કરોડ મને લાગે આખો ભાગ છે, એમાંથી મેન લાઈન દાદુપીર રોડની મેં નાખી કીધી છે, દાંડીવાલા હનુમાન છે અહીંયાથી કરી ને ઠેઠ અમરનગર સુધી છે. પછી રેલવે સ્ટેશનની મેન લાઈન છે જે કાયમી રેલવે સ્ટેશનમાં ભરાવો રહે છે, બરાબર છે. એના માટે પણ આયોજન કર્યું છે કે આખી મેન લાઈન છે બાયપાસ થઈ જાય, અંજલીનગર થઈ ગઈ, લખું થઈ ગઈ, મેન લાઈન આપણો પ્લાન છે ત્યાં પહોંચી જાય. ને હમણાં જે આખો વિભાજનમાં દાદુપીર રોડ પર પાણી આવે છે રેલવે સ્ટેશનમાં, એ તાત્કાલિક 80 કે 90 લાખ રૂપિયાનું કામ ચાલુ થઈ ગયું છે. એ પાણી ડિવાઈડ થઈ જશે, સરપંચ નાકાનું બધી જગ્યાએ રેલવે સ્ટેશન પાણી આવતું હતું, એ પાણી હવે ડાયરેક્ટ મહિલા આશ્રમ થઈ મેન લાઈન થઈ જાય, એ તો કામ ચાલુ જ છે. પણ એ આપ સમજી શકો છો મોટો કામ છે ને મોટો કામમાં થોડું ટાઈમ તો લાગે છે.
હેલો એવરીવન, તો આજે હું આવી છું લિટલ બાઇટ્સમાં. So let's go. Guys, મને અહીંયાનું ઇન્ટિરિયર બહુ જ સારું લાગ્યું. મેં અહીંયાની ઘણી જ બધી વેરાયટીઓ ટ્રાય કરી, જેમ કે પાણીપુરી, સેવ બટાટા પૂરી, પાઉંભાજી, મૈસૂર મસાલા ઢોસા, દહીં બટાટા પૂરી, ચીઝ સેન્ડવિચ. અને હા ગાઈઝ, અહીંયાના ટેસ્ટ વિશે કહું તો મને અહીંયાનો ટેસ્ટ બહુ જ સારું લાગ્યું. ઉહાનું એક બેનિફિટ છે, તમે આ રીલ લાઇક કરેલી હું કને બતાવશો તો તમને 10%નું ડિસ્કાઉન્ટ મળી રહેશે. Thank you so much.